નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ પચીસ એક બે હજાર ચોવીસ વાર ગુરુવાર રાજકોટ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી તો કપાસ નીચો ભાવ અગિયારસોથી ઊંચો ભાવ ચૌદસો ને સિત્તેર રૂપિયા, ઘઉં પાંચસો પચીસથી પાંચસો ઇઠ્ઠોતેર, ઘઉં ટુકડા પાંચસો બેતાલીસથી છસો બાવીસ, તુવેરની વાત કરીએ તો સત્તરસો પચાસથી એકવીસો ને ઇઠોતેર રૂપિયા, ચણા નવસો સાઠથી અગિયારસો ત્રીસ, અડદ ચૌદસો દસથી અઢારસો ત્રેવીસ, મગ અઢારસો પંચોતેરથી બે હજાર ને પચાસ, ચણા સફેદ અઢારસો પચાસથી અઠ્ઠાવીસો ને પચાસ, મરચાં ચૌદસોથી છત્રીસો રૂપિયા પૂરા, સિંગદાણા સોળસો પચીસથી સત્તરસો રૂપિયા પૂરા, મગફળી જાડી અગિયારસોથી તેરસો ને પાંત્રીસ, મગફળી ઝીણી અગિયારસો દસથી બારસો ચુમ્માલીસ, એરંડા એક હજાર એંસીથી અગિયારસો સાડત્રીસ, તલી ચોવીસો ત્રીસથી ત્રણ હજાર રૂપિયા, સોયાબીન આઠસો સાઠથી નવસો ચૌદ, તલ કાળા ચોવીસો પચાસથી એકત્રીસો પચાસ. લસણની વાત કરીએ તો છવ્વીસો પચાસથી ચાર હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા, ધાણા અગિયારસો ત્રીસથી તેરસો સિત્તેર. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પાંચ હજાર પાંચસોથી ઊંચો ભાવ છ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા, રાઈ અગિયારસો પચાસથી તેરસો નેવું, મેથી નવસો પંચાણુંથી તેરસો ચાલીસ, વટાણા ચારસો પાંચથી નવસો રૂપિયા પૂરા, રાયડો નવસો વીસથી નવસો સિત્તેર. ડુંગળીની વાત કરીએ તો એંસીથી ત્રણસો રૂપિયા, કલોંજી તેત્રીસો એકાવનથી તેત્રીસો ને એકાવન. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજાર બેતાલીસથી ઊંચો ભાવ ચૌદસો ને એકાવન રૂપિયા, મગફળી ઝીણી એક હજાર પચીસથી તેરસો ને તેર, મગફળી જાડી એક હજારથી ચૌદસો ને સોળ, બાજરો ચારસો એકતાલીસથી ચારસો તોતેર, ચણા આઠસો સાઠથી અગિયારસો છવ્વીસ, ઘઉં ટુકડા ચારસો એંસીથી છસો સુડતાલીસ, ઘઉં લોકવન પાંચસોથી છસો એકત્રીસ, અડદ સોળસો સિત્તેરથી સત્તરસો એંસી, ધાણા એક હજારથી તેરસો છેતાલીસ, સોયાબીન આઠસો પચાસથી આઠસો ચોરાણું, મરચાં લાંબા એક હજારથી બત્રીસો રૂપિયા પૂરા. તુવેરની વાત કરીએ તો એક હજાર પચાસથી બે હજાર ને સુડતાલીસ રૂપિયા. અજમો અઢારસો નેવુંથી અઢારસો નેવું. રાઈ એક હજારથી બારસો એકતાલીસ. એરંડા નવસો પાંચથી અગિયારસો અઠ્ઠાવીસ. તો આ હતા આપણે રાજકોટ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.